ગુજરાતમાં ભર શિયાળે થયેલા માવઠાને પગલે મસાલા પાક જીરુમાં મુશ્કેલી પડી શકે છે. જીરુના પાકને રોગ જીવાત સામે બચાવવા શું કરવું તેની માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ એ પટેલ પાસેથી.
જીરુની અંદર સૌથી ઓછું ખાતર એટલે કે જીરાને બે વખત જ ખાતર આપવાની જરૂર પડે છે. એક વાવણીના 30 દિવસે અને બીજું 50 દિવસે આપવામાં આવે છે. અને જીરાની અંદર વીઘા દીઠ ગણવા જઈએ તો પ્રથમ પિયત એટલે કે પ્રથમ જ્યારે ઓરવણ આપી દે એના પછી 30 દિવસે 10થી 15 કિલો યુરિયા ખાતર આપવું પડે છે અને 50થી 55 દિવસે ફરીથી 10થી 15 કિલો યુરિયા ખાતર આપવું પડે છે. અને પાયામાં ખેડૂતો છે એ 20થી 25 કિલો ડીએપી અને સાથે 5થી 7 કિલો ગંધક વીઘા દીઠ આપતા હોય છે. ગંધક ખાતર જો ખેડૂતોએ આપેલું હોય તો પાછળથી ભૂકી છારાનો પ્રશ્ન હોય એ આપણે નિવારી શકીએ છીએ. એટલે ખેડૂતોએ ચોક્કસ ગંધક ખાતર આપવું જોઈએ પાયાની અંદર, તો પાછળથી રોગનું પ્રમાણ આપણે ઘટાડીએ છીએ. અને મોટાભાગના રોગ માટે જો રોગ આવ્યા પહેલાં પગલાં લેવામાં આવે તો આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ. એકવાર રોગ આવી જાય પછી એનું નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું પડે છે. એટલે શરૂઆતથી જ ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ. બીજું ખેડૂતોએ ધ્યાન એ રાખવું જોઈએ કે જીરું પાક વાવવાનો હોય તો એની આજુબાજુ વધુ પિયતવાળા પાકો છે, જેમ કે રજકો છે, ઘઉં છે, દિવેલા છે, આવા વધુ પિયતવાળા પાકો અથવા શાકભાજી પાકો વાવવામાં આવે તો વધુ પિયતના કારણે ભેજવાળું વાતાવરણ થાય છે અને જીરાની અંદર ચરમી રોગનું પ્રમાણ વધતું જોવા મળે છે. અને ચરમી એકવાર આવી જાય પછી એનું નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું પડે છે. એટલે ખેડૂતોએ વધુ પિયતવાળા પાકો આજુબાજુ ટાળવા જોઈએ અને સૂકું વાતાવરણ હોય એવો વિસ્તાર અથવા ઊંચાણવાળો વિસ્તાર પસંદ કરવો જોઈએ. નીચાણવાળા ખેતરમાં જો જીરું વાવવામાં આવે તો પાણી ભરાઈ રહે છે અને પાણી ભરાવાથી પણ ભેજ છોડતો નથી અને ચરમીનો રોગ વધુ પડતો જોવા મળે છે. અને જીરુમાં આ ચરમી રોગ એવો છે કે એકવાર આવી જાય, ચરમી એટલે અમુક લોકો કાળિયો કહેતા હોય, અને એકવાર આવી જાય તો જીરું છે એ ખેડૂતોને હીરો બનવાની જગ્યાએ જીરો બનાવી દે છે અને જરા પણ ઉત્પાદન એમાં મળતું નથી. એટલે ચરમી રોગ માટે આ બધું ખેડૂતોએ શરૂઆતથી જ ધ્યાનમાં રાખવું જોઈએ. હવે જીરાની એક વાત કરીએ તો ચરમી રોગની શરૂઆત થાય, મોટાભાગે ચરમી રોગની શરૂઆત 35 દિવસનું જીરું થાય એટલે એની શરૂઆત થતી હોય છે. અને આ રોગને જો ઓળખવો હોય તો જીરાના જે પાતળા દોરી જેવા પાન હોય એના ઉપર બદામી કલરના ઉપર ડાઘા પડે છે અને ધીરે ધીરે તે કાળા થતા જાય છે અને જીરું સુકાઈ ગયું હોય એવું દેખાય છે. ટોચની અંદર આવા બદામી કલરના ડાઘા પડતા જોવા મળે અથવા જીરું 35 દિવસનું થાય એટલે એમાં છંટકાવ કરવો જોઈએ. અને જીરામાં સૌથી પ્રથમ છંટકાવ મેન્કોઝેબ દવા છે, 75% WP આવે છે, એ જીરાના પાકની માટે 50 ગ્રામ 15 લીટર પાણીમાં લઈ અને એની સાથે તેલીયો સાબુનું દ્રાવણ સંતૃપ્ત દ્રાવણ બનાવી અને 50 ml જો મિક્સ કરવામાં આવે, એટલે કે મેન્કોઝેબ 50 ગ્રામ દવા અને 50 ml તેલિયા સાબુનું દ્રાવણ એ બે મિક્સ કરીને 35 દિવસે છાંટવામાં આવે અને બાકીના છંટકાવ 10-10 દિવસના અંતરે કરવામાં આવે તો આપણે ચરમી રોગને નિવારી શકીએ છીએ. ચરમી માટે હવે યુનિવર્સિટીની વાત કરીએ તો બીજી દવાઓ પણ ભલામણ કરવામાં આવેલી છે. એટલે મેન્કોજેબ સિવાય આપણે પ્રોપિનેબ આવે છે 70%, એ 15 લીટર પંપની અંદર 43 ગ્રામ લઈ શકાય. હેક્ઝાકોનેઝોલ દવા છે એ આપણે 15 લીટરના પંપની અંદર 15થી 20 ml લઈ શકાય. અને મેન્કોજેબ અને કાર્બેન્ડાઝિયમનું મિશ્રણ પણ આવે છે, એ પણ 30થી 35 ગ્રામ 15 લીટર પાણીમાં લઈ અને સાથે તેલિયા સાબુનું દ્રાવણ જો રાખવામાં આવે તો સરખી રીતે દવા છોડ ઉપર ચોંટી રહે છે અને આપણને રોગ સામે સારું એવું નિયંત્રણ લઈ શકીએ છીએ. એટલે ચરમી માટે આટલું કરવું જોઈએ. બીજું, જે ખેડૂતોએ પહેરીને વાવેતર કરેલું હોય તો બે છોડ વચ્ચે અંતર હોય છે, બે લાઈન વચ્ચે, એટલે ચરમી રોગ ત્રણ રીતે આગળ વધે છે. શરૂઆતમાં જમીનની અંદરથી આવે છે, એટલે કે જમીનજન્ય રોગ છે. એના પછી જે બિયારણ છે તો બિયારણથી પણ આગળ વધે છે અને એકવાર આવી ગયા પછી હવાથી પણ આગળ ફેલાતો હોય છે. એટલે જેમ જેમ હવાની લહેર વધતી હોય છે એમ ચરમી આગળ વધતી જાય છે. એટલે જો પહેરીને વાવેતર કરવામાં આવે અને બે લાઈન વચ્ચે અંતર હોય તો આગળ પ્રસરતો આપણે અટકાવી શકીએ છીએ. હવે ચરમીને બીજી રીતે કંટ્રોલ કરવો હોય તો એક તો પિયત ટાળવું જોઈએ. જીરાની અંદર મોટાભાગના ખેડૂતો 2થી 3 પિયતમાં પકવી નાખે છે, પણ અમુક વાર વાદળછાયું વાતાવરણ થાય અથવા વરસાદી વાતાવરણ થાય અને આ વખતે તો આપણને અવારનવાર એવી આગાહી પણ મળી છે અને એકવાર વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને આગળ પણ થશે એવી આગાહી છે. તો આવા વાતાવરણની અંદર જો પિયત ટાળવામાં આવે અથવા કોઈપણ પાકની અંદર પિયત ના કરો તો રોગ અને જીવાતનું